સુરક્ષા સેતુ સોસાયટી અને ચાંદોદ પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે બીએન હાઈસ્કૂલ ચાંદોદ ખાતે મેઘા રક્તતુલા કેમ્પ યોજાયો જેમાં પોલીસ જવાનો સહિત નગરજનોએ ઉત્સાહભેર મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું જિલ્લા પોલીસ અધિક્ષક રોહન આનંદના માર્ગદર્શન હેઠળ સુરક્ષા સેતુ સોસાયટી અને ચાંદોદ પોલીસ સ્ટેશન દ્વારા આયોજિત આયુષ બ્લડ સેન્ટર વડોદરાના સહયોગથી નગરમાં આવેલી બીએન હાઈસ્કૂલ ખાતે મેઘા રક્ત કેમ્પનું આયોજન કરાયું હતું જેમાં અતિથિ વિશેષ પદે વડોદરા ગ્રામ્યના ડીવાયએસપી શ્રી સી એન ચૌધરી સીપીઆઈ એમસી પરમાર ચાંદોદ પોલીસ સ્ટેશનના પ્રોવેશનલ પોલીસ ઇન્સ્પેક્ટર પી આર ડોબરિયા તેમજ ચાંદોદના મહિલા સરપંચ દીપ્તિબેન સોની ઉપસરપંચ ભરત માછી નવા માંડવા સરપંચ અલ્પેશ માછી આદર્શ કેળવણી મંડળ મંત્રી ધનંજયભાઈ વકીલ આચાર્ય સંજયભાઈ પ્રજાપતિ ચાંદોદના સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ ચંદ્રકાંત શાસ્ત્રી ડોક્ટર વિનોદ ચંદ્ર પટેલ સહિતના મહાનુભાવો કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત અને મહાનુભાવોના પુષ્પગુછતી આવકાર બાદ રિબિન કાપી મેઘા રક્તતુલા કેમ્પનું ખુલ્લે મૂકવામાં આવ્યો હતો જેમાં પોલીસ સ્ટાફ હોમગાર્ડ્સ જીઆરડી જવાનો નાવિક શ્રમજીવી યુવાનો તેમજ નગરના ઉત્સાહી રક્તદાતાઓ મોટી સંખ્યામાં રક્તદાન કરી આ કેમ્પને સફળ બનાવ્યો હતો સદર કેમ્પ સુરક્ષા સેતુ ગવર્નિંગ કાઉન્સિલના સભ્ય ધર્મેશ પંચોલીના સુંદર આયોજન તેમજ પ્રદીપ સોનીના સુંદર સંચાલન થકી પાર પડ્યો હતો આજ રોજ પોલીસ અધિક્ષક સાહેબ સાહેબશ્રીની સૂચનાથી એનબી હાઈસ્કૂલમાં અમારા સુરક્ષા સેતુ સોસાયટીના ગવર્નિંગ કાઉન્સિલના સભ્યો ધર્મેશભાઈ દ્વારા આયોજિત રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે એમાં મોટાભાગના પોલીસ જવાન જીઆરડી હોમગાર્ડ અને જાણોદના નગરજનોએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો છે ને આ કાર્યક્રમને સફળતા સફળ બનાવ્યો છે